જય માતાજી મિત્રો. તો આજે આપણે અહીંયા આગળ કોમ પર આવ્યા છીએ. જો ધાબુ ભર્યું એના પછી અહીંયા આગળ પાળીઓ કરી છે. જો પાણી ભરવાનું છે પાળીઓમાં, જો પાણી ભરી દીધું છે અને અમુક પાળીઓ બાકી છે. પાળિયાનું કામ ચાલુ છે અહીંયા આગળ. ધાબુ ભર્યા પછી 4-5 દિવસ પાણી પાવું પડે અહીંયા આગળ. જો બધા રૂમમાં પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે અહીંયા આગળ. અત્યારે આ રહી પાળી અત્યારે કરી છે, આમાં પાણી ભરવાનું બાકી છે. જો મિત્રો, પાળિયાનું કામ ચાલુ જ છે. જો અલગ અલગ રૂમોમાં પાળીઓ કરી પાણી ભરવા માટે. જો બધા રૂમોમાં માપના માપના ચારા કરી પાણીના ભરી દેવાના, રેતના ચારા કરીને. તમે જુઓ, અહીંયા આગળની 2-3 ચારી બાકી છે. પાણીનો હોજ બનાવ્યો નથી એટલે ટેન્કર લાવવું પડ્યું છે અહીંયા આગળ. જુઓ, હોજ બનાવવાનો છે અહીંયા આગળ. ઈંટો પડી ત્યાં આગળ હોજ બનાવવાનો છે 6 બાય 6નો. 2 દિવસમાં કોમ લેવાનું છે હોજનું મિત્રો.
ચલો, જય માતાજી મિત્રો, અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.